ભરૂચના દહેજની ઇટેક કંપનીમાં પાણીની ટાંકી ફાટતા 6 કામદારો ઘવાયા, બેના મોત. ભરૂચના દહેજમાં આવેલ ઇટેક કંપનીમાં 2.5 લાખ લીટરની પાણીની ટાંકીમાં બ્લાસ્ટ થતાં બે કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર કામદારોને ઈજા પહોંચી હતી. બનાવ મામલે દહેજ પોલીસ અને સેફ્ટી એન્ડ હેલ્થની ટીમે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના દહેજમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં દહેજમાં આવેલી ઇટેક કંપનીમાં કામદારો કામ કરી રહ્યા હતા. તે સમય દરમિયાન કંપનીમાં રહેલી 2.5 લાખ લીટરની પાણીની ટાંકી કોઈ કારણોસર ફાટતા કંપનીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાણીની ટાંકી ફાટતા તેની નીચે કામ કરી રહેલા કુલ 6 જેટલા કામદારો ઘવાયા હતા, જે પૈકી સૂરજ રામ બહાદુર તથા વિશાલકુમાર કલ્યાણ રાય નામના કામદારોના ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થવાની સાથે જ દહેજ પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે આવી મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ તરફ ઈજાગ્રસ્ત કામદારોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવ અંગેની તપાસ દહેજ પોલીસ તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ ચલાવી રહ્યું છે. Report by Ketan Mehta, Bharuch.